હવે ભ્રષ્ટ અધિકારીઓની ખેર નથી, કારણ કે મુખ્યમંત્રી હવે જાગી ગયા છે. અત્યાર સુધી જે ધારાસભ્યોએ સરકારી બાબુઓની પોલ ખોલવા માટે મથતા હતા, હવે તે જ ધારાસભ્યોની મહેનત રંગ લાવી રહી છે, કારણ કે ભૂપેન્દ્ર પટેલને આ ધારાસભ્યોને અહેસાસ કરાવી દીધો છે કે અહીંયા એક કહેવત ચોક્કસથી યાદ આવે કે હવે જાગ્યા નહીં તો ક્યારેય નહીં, કારણ કે ભાજપના જબરજસ્ત રેલો આવ્યો છે અને પડતીનો દોર છે અને હવે આ સરકાર એક્શન લેવાનું ચાલુ કર્યું છે, જેથી જો થોડી ઘણી પડતી થઈ રહી છે તેમાં બચી શકાશે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભ્રષ્ટ અધિકારીઓ સામે CM Bhupendra Patel એક્શનમાં આવ્યા છે. મુખ્યમંત્રીએ આજે ફરી એકવાર સરકારને દજાડતો ગાળવો સાફ કર્યો છે. રાજ્ય સરકારના નાણાં વિભાગ અંતર્ગતના નાયબ રાજ્ય વેરા કમિશનર વર્ગ 1ના બે અધિકારીઓ ડીપી નેતા અને એસએચ ગાંધીને તેમની સેવાઓમાંથી તત્કાલીન અસરથી આજે ઘરે બેસાડ્યા છે. આ સાથે જ જીએએસ એસજે પંડ્યાને પણ નિવૃત્ત જાહેર થયા એ પહેલાં જ તેમને પણ ઘરે બેસાડી દેવામાં આવ્યા છે. એસજે પંડ્યા સામે અગાઉ પણ 4 જેટલી ફરિયાદો થયેલી છે અને ત્યારબાદ ફરી એકવાર દાહોદમાં નકલી કચેરીમાં એસજે પંડ્યાનું નામ સામે આવ્યું હતું અને તેની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. દાહોદમાં જે નકલી કચેરી ઝડપાઈ હતી તેમાં આ પંડ્યાનો મોટો હાથ સામે આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ સરકાર પણ સવાલ ઊભા થઈ રહ્યા હતા. તે પહેલાં જ આ બધાને ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા અત્યારે આકરા પગલાઓ લેવાઈ રહ્યા છે. ગઈકાલે એક સાથે 3 પીઆઈને ફરજિયાત નિવૃત્તિના આદેશ કરવામાં આવ્યા હતા અને આ આદેશ ડીજીપી વિકાસ સહાય દ્વારા કરવામાં આવ્યા છે. હથિયારી પીઆઈ એફએમ કુરેશી, ડીડી ચાવડા અને આરઆર બંસલને ફરજિયાત નિવૃત્તિ જાહેર કરી દેવામાં આવી. ત્યારે એફએમ કુરેશીની જો વાત કરવામાં આવે તો એફએમ કુરેશી અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઢોર પાર્ટીમાં હતા અને તે સમયે તે રંગે હાથે લાંચ લેતા ઝડપાયા હતા. એટલે તેમને એ વખતે જે એસીબીની તેમની ઉપર ઇન્કવાયરી ચાલતી હતી તેને જ લઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને હવે સરકારે આકરા આકરા પગલાં છે તે લીધા છે અને તેમને નિવૃત્તિ પહેલાં જ નિવૃત્ત જાહેર કરી દેવામાં આવ્યા છે. આ ત્રણેય અધિકારીઓ સામે એસીબીના કેસો પણ ચાલતા હતા, જેને જ લઈને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય કેટલીક ગેરરીતિઓ પણ સામે આવી હતી. એક અઠવાડિયામાં 5 અધિકારીઓને રાજ્ય સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા છે. હવે આ રેલો ક્યાં જઈને અટકશે તે નક્કી નથી, કારણ કે અગ્નિકાંડના આરોપીઓને કોણ છાવરી રહ્યું છે તે પણ હવે ખુલી જશે. એટલે પોલીસ અધિકારીઓની પણ ખેર નથી જેમનો આમાં હાથ છે, કારણ કે દર 2 દિવસે કોઈના કોઈ ધારાસભ્ય મેદાને આવે છે અને સરકારી અધિકારીઓની પોલ ખુલ્લી પાડે છે. ત્યારે સવાલ અહીંયા એ હતો કે અત્યાર સુધીમાં આ સરકાર કેમ ચૂપ હતી, કેમ બધું લોલમ લોલ ચાલી રહ્યું હતું કે આંખ આડા કાન કરીને જોતી રહી હતી? પણ હવે લાગે છે કે આ બધું નહીં ચાલે.
જેમણે ગુનો કર્યો છે તેમને ઘરે તો બેસવું જ પડશે. એક નહીં, બે નહીં, પણ કોઈને પણ નહીં છોડવામાં આવે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ અને કંઈક ને કંઈક ગુનાઓમાં તો તે કર્યો જ હોય છે અને એટલા માટે જ જો એનો ગુનો સામે નહીં આવ્યો તો એમના જ સાગરીતો એમનો પર્દાફાશ કરી નાખશે. અત્યારે પોલીસ તંત્રમાં રેલો આવ્યો છે, થોડા દિવસો પછી મહાનગરોના અધિકારીઓમાં પણ રેલો આવશે. પણ સવાલ હજુ એ જ છે કે આ પોલીસ અધિકારીઓ અને પદાધિકારીઓ માત્ર કઠપૂતળી જ છે? તેમના આકા તો બીજા કોઈ હોય તેમ જ લાગી રહ્યું છે. જો આ અધિકારીઓને કોઈ જગ્યા ઉપર બદલી કરવી છે તો તે શાસક પક્ષના ઉચ્ચ નેતાઓને જ રજૂઆત કરવાની હોય છે, કારણ કે આ બધા માટે ભગવાન તો આ એક રાજકારણીઓ જ કહેવાય છે. તેની જ ભલામણથી બધું ચાલે છે અને એક હુકમ આવે અને આ બધા હાંફવા પણ લાગે છે. પણ તમે જોયું ક્યારે કે આ સરકારના અધિકારીઓ ઉપર કોઈ કેસ હોય અને જો એ અધિકારીઓ શાસક પક્ષના કોઈ મોટા નેતાની નજીક હોય તો તેનું નામ આવે તો તેની બદલી કરી દેવામાં આવે છે, પરંતુ જેની લાગવત નથી તેને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અને જો સરકારના જ કોઈ મંત્રી આવા કેસમાં સામેલ હોય તો તેમને કંઈ જ નથી કરવામાં આવતું, કારણ કે સરકારને ખબર છે કે જો આપણે આનું કંઈ બગાડીશું તો આની પાછળ તો એવા રક્ષક છે કે જે આપણને પછાડી દેશે. આપણને બધાને ખબર છે કે અત્યાર સુધી એવા ઘણા નેતાના નામ ખુલ્યા છે, પણ ઘણા મોટા કેસો પણ આ બધા ચૂપ બેઠા છે. ખેર, આ તો મુદ્દો આપણો નથી, પણ સવાલ થઈ રહ્યા છે ત્યારે એ પણ સવાલ કરી લઈએ કે સાહેબ, આ રીતે જ જાગજો અને જે ભ્રષ્ટાચારીઓ છે તેમને છોડતા નહીં. જો પાછા મૌન રહ્યા તો ઉપરથી રેલો આવશે કે ખબર નહીં પડે કે કોણ મંત્રી હતું અને કોણ નહોતું. કારણ કે વડાપ્રધાન મોદી કે જે કહે છે કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી, પણ હું ભ્રષ્ટાચારીઓને છોડીશ નહીં. એટલે મોટા સાહેબની આ વાત યાદ રાખજો અને આ જ રીતે કાર્યવાહી ચાલુ રાખજો. આ ભ્રષ્ટાચારી અધિકારીઓને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.